સમગ્ર સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી વધુ એક સફળતા. રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની MD ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. સુરતના અડાજણ પાટિયા નજીક જિલ્લાની બ્રિજ નજીકથી 34 ગ્રામ જેટલા MD ડ્રગ્સના જથ્થા સાથે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 60,000, બે મોપેડ પર પોલીસે જપ્ત કર્યા. આરોપીઓ છૂટકમાં MD ડ્રગ્સના જથ્થાનું આજની યુવા પેઢીઓને વેચાણ કરતા હતા. આરોપીઓ એક એક ગ્રામની પડીકી બનાવી યુવાઓને આ ડ્રગ્સ સપ્લાય કરતા હતા. આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આરોપીઓ પોતાના સંપર્કમાં રહેતા લોકોને આ ડ્રગ્સનું વેચાણ કરતા હતા. સુલેમાન ઉર્ફે એસકે ફારૂક, મોહમ્મદ જાવીદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને એઝાજ અયુબ શેખ, આ ત્રણેયને રાંદેર પોલીસે ઝડપી લીધા. ત્રણ પૈકીના એક આરોપી પાસેથી યુથ કોંગ્રેસનું આઈડી કાર્ડ પણ મળી આવ્યું. આરોપી મોહમ્મદ જાવીદ નામના શખ્સ પાસેથી યુથ કોંગ્રેસના સભ્યોનો ઓળખ કાર્ડ પણ મળી આવ્યું. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને હવે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India TV, Surat.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ 34 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને 60,000 રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
તો કેટલા સમયથી આ વેચાણ કરતા હતા?
અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સર, પેડલર હતા.